આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટના રાજનગર ચોક વિસ્તારમાં યુવકની આત્મહત્યા. મેઘમાયાનગર શેરી નંબર 5માં રહેતા યુવકની આત્મહત્યા. 23 વર્ષીય રોહિત વોરા નામના યુવકની આત્મહત્યા. ગળાના ભાગે કટર મારી યુવકે જીવન ટૂંકાવ્યું છે. યુવકના મોતનું કારણ અકબંધ. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો એક યુવકે આપઘાત કરી લીધો છે. રાજકોટમાં યુવકે આપઘાત કર્યો છે, તો શા કારણે આપઘાત કર્યો તે હજુ સુધી કારણ સામે નથી આવ્યું. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટના રાજનગર ચોક વિસ્તારમાં યુવકની આત્મહત્યા. મેઘમાયાનગર શેરી નંબર 5માં રહેતા યુવકની આત્મહત્યા. 23 વર્ષીય રોહિત વોરા નામના યુવકની આત્મહત્યા. ગળાના ભાગે કટર મારી યુવકે જીવન ટૂંકાવ્યું છે. યુવકના મોતનું કારણ અકબંધ. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો એક યુવકે આપઘાત કરી લીધો છે. રાજકોટમાં યુવકે આપઘાત કર્યો છે, તો શા કારણે આપઘાત કર્યો તે હજુ સુધી કારણ સામે નથી આવ્યું. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.